નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એક વખત ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 3થી 10 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જ્યારે 13 તારીખથી લઈને 20 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન પણ ફરી વખત ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. 26 તારીખથી લઈને 5 ઓક્ટોબર સુધીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો આ સમગ્ર મહિના દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન સમુદ્ર કિનારે એટલે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે અને મિત્રો, કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થશે. ખાસ કરીને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ સમગ્ર મહિનામાં ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, 10 તારીખ સુધીમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. વધુમાં મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દીધું છે. મિત્રો, હવામાન વિભાગના અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી અતિભારે વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સુરતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં આજે વાદળછાયું વાતાવરણ બની રહેશે અને સૌરાષ્ટ્રમાં કેટલાક છૂટાછવાયા જિલ્લામાં આજે સામાન્ય વરસાદી ઝાપટા પડશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ જિલ્લામાં સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ બનશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એકસાથે ચાર ચાર સિસ્ટમ અસર કરી રહી છે. આ વરસાદી સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો અલગ અલગ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. એમાં હાલમાં તો દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ફરી વખત ધોધમાર વરસાદની આગાહી કરી છે. આગાહીના પગલે ગઈકાલે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ આપણને જોવા મળ્યો છે. ગઈકાલે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો, ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, જ્યારે રાજકોટમાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો હતો. રાજકોટમાં મિત્રો વાત કરીએ તો ધોધમાર વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.